હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચરણો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો ફર્સ્ટ ક્લાસ જેવો રેડી થઈ ગયા છે ને વાગી ગયા છે બપોરના બાર અને આજે લાઇટ નથી, શુક્રવાર છે ને તો લાઇટનો કાપ છે. અને આજે સરસ મજાનો દિવસ છે આજે આપણી માટે. તો ચાલો તમને કહીએ કે આજે છે અમારા વિશુભાઈનો birthday છે અને વિશુભાઈને આપણે જો ફર્સ્ટ ક્લાસ રેડી કરી દીધા છે. કાને વિશુભાઈ? પણ વિશુભાઈ અમારા છે ને માથું નથી વળવતા, જો વીખી નાખે તરત, ચાંદલો એનો દેખાવા દે. જો તો વિશુભાઈ અમારા સરસ મજાના રેડી થઈ ગયા છે. પણ તમે વિશુભાઈને કમેન્ટ કરો. આજે આપણે આ વિડીયોમાં કમસે કમ પચાસ કમેન્ટ હોવી પડે કે વિશુભાઈને વિશ કરો, બધાએ happy birthday કહો વિશુભાઈની. કાને જો બાર વાગી ગયા છે અને આપણે ટાઈમ થઈ ગયો છે લેવા જવાનો. કામ તો બધું રેડી થઈ ગયું છે પણ લાઇટ નથી આ શુક્રવાર, તો વિશુભાઈને લઈને જાવી. તો સારું, બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા આર્યનભાઈ સ્કૂલેથી વ્યા છે ને અમારા વિશુભાઈ ક્યારના એને બાજુ. આર્યન ડીશ મૂકી દે તો જોજો હમણાં વિશુનું મોઢું તો. તો જો વિશુભાઈનો birthday છે તો કેક કાપવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. બીજું કાંઈ આપણે આયોજન નથી કર્યું. આ એના કાકા કેક લઈને આવ્યા છે નાની. વિશુભાઈને તો કાપી નથી ગમતી, પણ જો તો એ બિહાર દીધો ભાઈને જે કાંઈ ખબર નથી પડતી એટલી બધી. વિશુ શું છે, તારો birthday છે? હે વિશુ?
હા કે
તો જો સરસ મજાની વિશુની કેક છે, જુઓ
વિશ્વ તારીખે છે મારી મને કાની
જો.
હા તાર ખાવાની.
મને કાની
હા વિશુ, આ તાર કેક ખાવાની છે ને?
હા,
તમારે ખાવાની છે?
હા, મારે ખાવાની જોઈએ.
તમારે?
ઓકે.
જો આ દાદા આવ્યા છે,
કાપો કાપો હટ કેક કાપો.
કિસલો આવ્યો છે. જો અમે કેટલા કેક આમાં એટલા બધા જણા છે, તમારે બધાને ખાવું હોય તો હાલો.
બી
જો તો ચાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Vishu.
અમારે બધાને કેક ખાવી હોય.
Happy birthday.
તો જો વિશુભાઈને સખાડી છે જરીક. વિશુભાઈ ભાવી
અરે હું કેક કાપતી હતી.
તમે ખાઈ જાઓ એટલી. હા
હા, જિંદગી એવી છે.
જો આપણે વિશુનો કર્યો.
બસ હવે કાપતી નાખી છે. થોડીક થોડીક ખાઈ લઈ બસ.
કટ હો ગઈ હે. ચાલો
એ
નહીં.
હવે દાદા બી આવો.
હાલો, હા, જિંદગી એટલે ખાલી બાળકો બાળકોને કીધું છે, મોટા બાળકોને નથી કીધું.
પપ્પા અહીંયા આવીને વિશુ જરીક સખાડજો શાસ્ત્રની. એ એક મોટા બાળકોને નથી કીધું, નાના નાના બાળકોને કીધું છે.
ના ના, હું કાપી નાખું દીકરા.
હા, રોલો મૂકો.
હા
આ જરીક જરીક સખ અડાડ તો તે ખાલી સો મારા એક ફોટો પાડે એને નથી થતી. જો
એ હારું મોબાઈલ.
ખવડાવવાનું નહીં હળે ને ઈ નહીં, ઈ નહીં ખાય જ નહીં, ઈ ખાશે જ નહીં. જો
તમે ખાઈ દો.
લઈ લે, લઈ લે સીધું લે.
પણ હું વિશુ નારિયેળ ત્રણ જ રેવી ઘરે.
લ્યો હાલો વિશુ સાકુ
લે વિશુ,
ખાલી ફોટો પાડ.
આમ જો, આમ જો.
વિશુ, વિશુ, આઈ વિશુ આવી ગયો. હાલો
હાલો.
હા મામી તમે લઈ લો બે.
લે વિશુ.
ન્યા પડી હતી જો.
આ શું કરો?
જા
પાડો છો ને એક દિન રાત ના કઈ દુબળી ન પડે જા.
હવન કેક ખાવા મેડા
હાલો
બાજુ કેક ઉપર બેઠો.
હાલો, મેં છોકરા વાટે હે.
બા.
જો ઢીંગુડી, હાલ ભૈલાને કેક ખવડાવે. હાલ હાલ, દીદી કેક ખવડાવે તો પાછો ચડી ગયો.
તો એક એને ખાલી ફોટો પાડજો. તમે કઈ નથી દેવા.
લઈ લે પૈસા, પૈસા.
હાલે
બોલતા શીખી જાય.
હાલ ઢીંગુ, ભૈલાને દે, ભૈલાને ખવડાવજે હો. એવો ફોટો પાડવાનો, હરખું પકડ આમ. બસ એમ.
ઊભી થઈ જા તું ભાઈ.
તું દેખાતી નથી.
આ દેખાય છે, રેવા દે, રેવા દેખાય છે. લે ઈ કોઈનું નહીં ખાય બાપા.
ખાઈ જા તું, તું ખાઈ જા.
વિશુ હાલો, અંજો ભાઈ વિશુ, અંજો મમ્મી હી. અમાર વિશુભાઈ ચોકલેટ લઈ લીધા છે, જરીક જરીક. વિશુભાઈ અમાર ચોકલેટ નહીં ખાય, ક્યાં કઈ નહીં ખાય. જો આમાં ખાઈ જાય છે મોટો વિશુ ખાઈ જાય અમાર.
મુર્ગો ખાશે.
આને એટલે બેહાડો થાય કણે આ નો ખાય ને તો નહીં દેવાય. ફોટો જ પડે દેતો હોય એવું. જો અમાર વિશુભાઈ નહીં ખાય, મામાને દે થોડી, મામાને. હા, ભઈલાની ખાઈ દે હો. મામાને દે જરીક.
જરી કરતે કેટલા રમતો હોય છે.